છે. તો આ હાથી તમે અગાઉના વિડીયોમાં પણ જોઈ શકો છો, ઘણીવાર હાંકતો તો નવરા નવરા હે નેદવાની આળસ જ્યારે થાય ત્યારે આવડું આ હાથી છે એ ઢળવામાં આવે છે મિત્રો, કારણ કે આ હાથી બહુ ઇઝી પડે છે અમને ઢળવામાં. ઉપર ચંદ્ર છે એ આ ફૂલ આરે શોભે એવું દેખાય છે, કારણ કે મહાદેવ મહાદેવ, તો મહાદેવના તમે દર્શન કરી શકો છો. ને સૂર્ય છે એ પૂર્ણ રીતે આથમવાની તૈયારીમાં. અને હુતરી સારું હવે આ તો સુકાઈ ગયું ને, ખૈડ રાટી બોલ્યા હો, કાંઈ આવે જમીન. વાહ વ્હીલ વાહ, તારું કામ છે ઊંચું. જય મુરલીધરને જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ભાઈ? તો મજામાં જોવું ને આપણો બ્લોગ જોવા આવી ગયા હોય એટલા માટે, કારણ કે તમને મજા આવતી છે બ્લોગ જોવાની. વાડીની કંઈક ને કંઈક નવા ખેલ ને નવા હાસા ખેલ ને કંઈક ખોટા ખેલ ને એમાં નક્કી ના હોય હું હું થયા રાખે, એટલે એવું બધું છે ને. અત્યારે જો આપણે હવે અહીંયા આવ્યા ને એક્ઝેક્ટ સૂર્યનારાયણ હે વાદળામાંથી બહાર નીકળી ગયા, તો હવે તડકો તડકો થઈ ગયો છે પાછો, કારણ કે હમણાં કંઈ નક્કી નથી થતું. આમ વરસાદ જેવું, આમ તડકા જેવું, આમ વરાપ જેવું, એટલે કંઈક બધું ટૂંકમાં મિક્સિંગ ઋતુ છે ને એવું થઈ ગયું. કારણ કે બપોર કડે એકાદો રેડો આવે, અત્યારમાં એક નાની એવી રેડી આવી ગઈ, બોલો લ્યો, પલાળતા પલાળતા રહી ગયા, જો કે વાંધો ન આવ્યો. પણ હવે બપોર પછી જાવું વાળીએ. અને કાલ તો આપણી ઉપર જે થયું છે એની વાત જવા દો, કારણ કે તુરિયા ઉતારતા ઉતારતા છે ને એક જગ્યાએથી પડાઈ ગયું ને અટાણમાં આંગળી એટલી બધી દુખે કે એની વાત જવા દો. કારણ કે હું ઉતારતા હતા ને કે એમાં બધું ઘણી બધી વસ્તુ હતી, કારણ કે આપણે કાલે તમે વિડીયોમાં જોયું હશે, લાકડી લઈને આમથી આમ કરીને ઉતારવો પડે, નકર હું કે એમાં જીવ જંતુ જનાવર હોય તો ધ્યાન રાખવું પડે, કારણ કે અટાણે જે ઋતુ છે એ એવી છે કે એમાં જીવ જંતુ જનાવર થાય. તો એવું બધું છે ને દોસ્તો, અટાણમાં હે સૂરજનારાયણનો ઉદય થઈ ગયો છે અને આપણે આવી ગયા હતા બિલખા. તો હવે મળશું પાછા બપોર પછી વાડીના બ્લોગમાં, કારણ કે ત્યાં કામ આપણે ઘણું બધું છે બાકી છે, એ કરવાનું થાય. જો કે જાહું એટલે નીકળે જ કામ, બહાર ન નીકળે એવું બને જ નહીં, કારણ કે કોથરામાં બિલાડું નીકળે ને એમ વાડી જાય ને એટલે કંઈક ને કંઈક નવા જૂની કામ નીકળે. તો હાલો હવે મળશું તે વાડીના બ્લોગમાં. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો અને વિડીયોને ગમે તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આજ સોયાબીનને ચોખા કરવાનો છે, બહુ જોરદાર મોકો મળી ગયો છે, કારણ કે ઓલરેડી એ બધું ખડે ખડ પડી ગયું છે ને હાલવા માંડ્યું છે એમાં કમ્પ્લીટ હાથી. તો અટાણે તો સ્વાગત છે પાછું વાડીના બ્લોગમાં. તો અત્યારે આપણે આવી ગયા હતા વાડી અને અત્યારે તમે જોઈ શકો આજ તો તડકો ફૂલે ફૂલ પડ્યો ને એમાં એક આવી ગયો તો વસા રેડો, પણ ગામમાં રેડો સારો હતો, પણ અહીંયા કંઈ આપણે વાડીએ કંઈ એટલો બધો રેડો નથી આવ્યો, કારણ કે દેખાતું નથી. એટલે અત્યારે હવે મારે આંકવાનું છે ઓલું હાથી, કારણ કે કાલે તમને કીધું હતું હાથી આંકવાનું, પણ હવે હાથી એમાં એવું હતું કાલ પછી એમાં ભીનું હતું ને એટલે કંઈ હાલેમ હતું નહીં. તો આજ કે અહીંયાથી ખોટું વાડીએથી ઢળી આવું ને પાછું અહીંયાથી ઢળી જવું ને હાલતા કટાય ખોટું, એટલે ખોટો કાટ લાગવા દેવો નકામો. એટલે હું છે કે હાંક્યું જ નહીં. એટલે આજ હવે વાડી હું અત્યારે જાઉં છું અને આગળ લઈ આવું છું હાથી, કારણ કે ઓલરેડી તમને દેખાતું હશે હવે જમીન ખોખડી ગઈ. તો સોયાબીનમાં હે થોડું થોડું આસુ આસુ ઢળી નાખીએ એટલે ઝીણો બિયારણ બુકડીને ફોકડીને ભેંસીને એ બધું વયું જાય, એટલે ખડ થઈ ચોખ્ખું. હાલો હવે વાડી જાઉં અને જોઈ આવીએ છીએ હાથીને છે અહીંયા પડ્યું છે તો લઈ આવીએ. અને હાલો તમને દેખાડું નવું નવું કેવી રીતના હાથી આપવું છે એ જોઈજો આમાં પાછું.
તો જો કેમ બાકી હાથી હાલી ગયું જોરદાર, કઈ ઘટે નહીં એવું. સોયાબી હવે આમ જોતા એક જોતા સારા થવા માંડ્યા છે, કારણ કે હવે આમ વરાફારી છે ને એટલે હુકાણ હતા ને એ પહટવા માંડ્યા છે. તો થોડીક ગારો અને પાંદડાને જો કુણે પાછી પકડે છે ધીરે ધીરે, તો લગભગ થઈ ગયા, નહીં વાંધો આવે. હાથી એકવાર તો ફેરી નાખીએ. તો ગિરનારની માથે આવી ગયો તાજ. તાજ એટલે મીન્સ કે વાદળાનો ગોટો. જો તો ખરા કે એવડો બધો છે, આમ ધોથો ભરી લ્યો ને એવા હ, પણ હવ વાયુ સ્વરૂપે વાદળા. એટલે આજના દિવસનો જેવો તેવો વરસાદ હતો, બહુ કંઈ હતો નહીં. અને માકી હેઠણે ખેતરમાં હતી તો બે શેર ક્યારે રપટા એકા છે. હવે આની થોડું કાકી નાખીએ અને આની થોડું કાકી નાખવી. તો સોયાબીનમાં હાંકી નાખવાનું છે આપણે ફૂલે ફૂલ જોરદાર હાથી, અને પડ્યું છે આપણું હાથી. તો બે ત્રણ ક્યારે આગળ સોયત્રા પાડી દઉં એટલું હાંકી નાખું, ઢવળી નાખ્યું કેટલું તો, અને હજી થોડુંક ઢવળી નાખું એટલે ખળબળનો ભોહી બોલી જાય. બાકી સોયાબીન થઈ ગઈ એક નંબર, જોઈ લો. આની ઉપર હારા પીતા, આની થોડાક બૈરા છે, પણ એના જગ્યાએ ઉપર હારા છે, એટલે એ હે ક્યાંક ક્યાંક છે ફૂટશે ફાટશે એવું બધું થાય. અને આપણું હાથી હે એ પડ્યું છે. તો કાયદેસર આની કોરનો ભાગ છે એ હાથી હાલેલો છે, આવડી આયર આવડી આયર બાકી છે, અને આ આપણું હાથી છે. તો આ હાથી તમે અગાઉના વિડીયોમાં પણ જોઈ શકો છો, ઘણીવાર હાંકતો હોઉં. તો નવરા નવરા હે નેદવાની આડસ જ્યારે થાય ત્યારે આવડું આ હાથી છે એ ઢળવામાં આવે છે મિત્રો, કારણ કે આ હાથી બહુ ઇઝી પડે છે અમને ઢળવામાં. તો ધીરે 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 પાંહરા ભરાઈ જાય, એમાં કંઈ નક્કી ના રહે. તો આમ જે છે એ ધીરે ધીરે છે એને હાંકવું પડે, કારણ કે આખું બેલેન્સિંગ છે ને વ્હીલ ઉપર, એને હાંકતા આવડવું જોઈએ. એક ભરતનું કામ છે, આ હાથે આપી દઈ. ખાલી જોઈએ તમારે આમાં પાણી, એટલે કે આપણે પાણી પીવાને તરસ બહુ લાગી રાખે. એટલે આ તો શું છે કે બે હાથા આપ્યા છે, બે હાથે પકડીને ધડે નાટી બોલે નાખવાની તારે. જો આગળ હું ઢળી નાટી બોલે નાખું, 1 2 3 4 ને 5, આગળ 10 મિનિટમાં એ પાંચે પાંચ કેરા ઢળી નાખું. અને જે કેરા ઢળાઈ જાય એ જો કેમ લાગે ચોખ્ખા ચણક જેવા હો ભાઈ. તો શું એમ તમે અટાણ હાંકવાનું વાલે છે આપણે હાથી, અને આ હાથી છે એમાં બે પાંચ કેરા છે એમાં આગળ હું ઢવળી નાખું અને પછી છે એ પાણી પી આવું, કારણ કે લાગી આપણે તરી બહુ. આમાં શું છે જે ટ્રેક્ટરમાં જેમ ડીઝલ જોઈએ, માણસને પાણી જોઈએ, તો એવું બધું છે. અને અટણ પડે છે સારું, કારણ કે ત્રણ તમે આ નીકળના બધા ક્યાં રાખી નાખે ને બહુ સારામાં સારું છે હાથી પડે, અને પવન સારામાં સારો છે, એટલે એ કંઈ નડે એમ નથી. તો શું છે થોડી ગરમી સડી ગઈ છે, પણ કંઈ આમ વાંધો નથી, હાલે રાખે. સૂર્યનારાયણ માથે તેપે રાખે થોડા, પવન પવન દેવનું કામ કરે અને આપણે આપણું કામ કરીએ ખેતરમાં. તો આપણને લાગી ગઈ હતી ભૂખ, અને આપણે આપણા લીલા ખેતરમાંથી ઉપાડ્યો તો છોડવો, પણ છોડવો ઉપાડ્યો તો કાલ, કારણ કે કાલ ગારો બહુ હતો, એને કારણે પછી આવડાને અહીં રાખી દીધો. જોકે સહી સલામત છે, એમાંથી બધી ઓલી સુકાઈ ગઈ છે, પેલી ધૂળ હતી ને એટલે કાલે અહીં રાખ્યો હતો. તો આવડા છે એ દોડવા થઈ ગયા છે અહીંયા, તમે જોઈ શકો. અને હજી છે ને દોડવા હું વીણું થોડા થોડા, ક્યાંક ક્યાંક છે સારા દોડવા છે, ક્યાંક ક્યાંક ખુલ્લા છે ધૂળવાળા, પણ એ છે ને ખાધા જેવા થઈ ગયા હાઈ ક્લાસ. તો જોઈ શકો છો તમે મને. તો આ આપણી માંડવીના દોડવા. તો જો માંડવી કેમ બાકી ઊભી, મેં ક્યાંક ક્યાંક જવા રાખ્યા છે ફળફળિયા, જેથી વાંધો ના આવે. પણ જો કે અહીંથી તો દિવાલ આવી જાય, એ દિવાલ તૂટતી ક્યું નહીં, તૂટેગી કેસે, ઝાર સે સો બની હે. તો કેમ બાકી સેફટી ફૂલા ફૂલ જો લગન થાય અહીંથી માંડીને લગન ફૂલ સેફટીમાં માંડવીનો ઉછેર થાય છે. જોઈએ છે આગળ જતા શું ઉતારો આવે છે અને શું આગળ જતા થાય છે. તો આપણો એગ્રીકલ્ચર પ્રોજેક્ટ છે શું કહે છે, હવે તો એમાં બહુ કંઈ એમાં કંઈ ખાસ છે નહીં, કારણ કે બધું એને પ્લાન આખો ફેલ થઈ ગયો હતો. સૌથી વધારે અસર કરી હોય તો વરસાદે એને. તમે જોઈ શકો છો એમાં ક્યાંક ક્યાંક ઉગેલા છે, ક્યાંક ક્યાંક જો કે મેં બીજી વારે વાવ્યા હતા, પણ વરસાદે હે કામ કાઢી નાખ્યું બિસાડાનું. તો જેટલા પહેલી વખત જે વાવેલા હતા ને એ જ બધા રહ્યા, પછી રહ્યા નહીં કંઈ. આમે વરાપ થતી જાય એમાં આપણે આ બધા જામતા જાય, જેમ વરાપ થાય એમ જામે. જો ફૂલે ફૂલ કહમાં છે સિંગુ, વિતરા પાડી દેવાની છે સિંગુ, એવડા પીંડા થયા. જોઈ લ્યો, પાકાન સુકાન કોક હારા કોઠીંબાઈ હારા થઈ ગયા. ક્યાંક ક્યાંક છે એ કોઠીંબાને છોડવા હારા છે, તો એ વધશે ને તો કામ થઈ જાય. હજી ઉગતા આવે છે, મેં વાવ્યા નહીં, કારણ કે માથે વરસાદ થયો ને એમાં ભૂહેડીઓ બોલી ગયો બિસાડાનું. સીગુ આ બધી હારે મારી છે, હાલે હાથી. અને આ બાજુ છે હજી આમાં ક્યાંક ને ક્યાંક હેવારી ગયેલું છે, હજી હુકાણું નથી બરાબર. દી આથમ તો જાય હવે, થોડીક વાર મારો ગામમાં જવાનું ટાણું થાય. તો લગભગ એક પાટલું રહ્યું છેલ્લું, એ હકાવાઈ ગયું, એટલે આની કોઈનો આ ભાગ છે એ થઈ જાય ક્લીન. ક્લીન એટલે જોરદાર ક્લીન, ખળબળ નામે થામે ભૂકો બોલી જાય. અને હુતરી સારું હવે, આ તો હુકાઈ ગયું ને, ખૈડ રાટી બોલ્યા હો, કાંઈ આવે જમીન. વાહ વ્હીલ વાહ, તારું કામ છે એ ઊંચું છે બાકી. જોઈ લ્યો કાંઈ જાય જમીન. તો હાલો આપણે હવે હાથી હાલી ગયું છે ને હા સડી ગયો છે ને હવે પાણી પીવા જવું તું પાડીએ, પણ આરહ કરી ગયા છીએ હવે, કારણ કે ઓલરેડી મારી પાસે તમને દેખાઈ દઈને નાથે હવે નમતા જાય છે ને આપણે હવે ગામનો હજી પોલો થાજો કાપવાનો છે, કારણ કે ઓની કોઈ ગાડી પડી છે એટલે આજે પાછું દોસ્તો હાલીને જવાનું છે. તો થોડે ઘણા લગ્ન હાલીને જવાનું છે, પછી ત્યાંથી આપણી ગાડી છે. તો મહાદેવ હર, કારણ કે તમને દેખાડી શકું છું, હર હર મહાદેવ હર. શિવનો જે ફોટો છે જો કેમ દેખાય, વાહ ક્યાં બાત છે, ભગવાન શિવનું સાનિધ્ય. અને એમાં જો તમને જ્યાં ચંદ્ર નહીં પણ સૂર્ય ભગવાનના જે છે ચમકે, કેમ લાગે? વાહ શિવ, હર હર મહાદેવ હર. ચાલો દોસ્તો, મળશું તે કાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધર અને જય દ્વારકાધીશ અને મહાદેવ હર. તો જોઈ શકો તમે, પતંગિયાની જે દુર્લભ પ્રજાતિ કહેવાય ભાઈ, અમુક અમુક જગ્યાએ જોવા મળતી પીળું અને બીજું છે કંઈક સ્પેશિયલ ખાસ, પણ હવે એ બે છે તો જોવા મળશે, નકર નહીં જોવા મળે. હવે બે છે નહીં, આપણે કંઈ હા બેઠું તો છે, પણ જાજી ઘડી નહીં બેસી ગયા. તો ઓલરેડી તમને દેખાતું છે આવડું હે એ પતંગિયું, બટરફ્લાય ઓન this way, પણ એનો કલર છે કંઈક સ્પેશિયલ. વાહ, જો કેમ બાકી પીળું ને લાલ. તો આપણા ખેતરમાં છે દોસ્તો, જો કેમ બાકી મહાદેવનો વાસ છે અને ભગવાનનું જે ઉપર ચંદ્ર છે એ આ ફૂલ આરે શોભે એવું દેખાય છે, કારણ કે મહાદેવ મહાદેવ. તો આ મહાદેવના તમે દર્શન કરી શકો છો. અને સૂર્ય છે એ પૂર્ણ રીતે આથમવાની તૈયારીમાં, અને આપણે હવે આપણું કામ છે દોસ્તો પૂરું કરીએ. તો મહાદેવ હર. હાલો હવે હાલીએ તઈએ ગામ તરફ. જય મહાદેવ. નહીં, સોયાબીનનો કલર તો જો પણ કેમ બાકી જાંબલી
કલર કેવો લાગે આમ તો જો તું, કેવો એકદમ ગુલા, કેવો કહેવાય, કાળો.
જાંબલી, ફૂલ જાંબલી, ફૂલ જાંબલી. એક હરખા હે ને એટલે.